દિયોદર તાલુકાના લુદરા ગામે ગોસ્વામી સમાજનો ભંડારા મહોત્સવ યોજાયો. દિયોદર તાલુકાના લુદરા ગામે આજરોજ તારીખ 6/1/2025 સોમવારના દિને લુદરા ગામની ધન્ય ધરા પર સ્વર્ગીય ગોસ્વામી જડીબેન નારાયણપુરીના ભંડારા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ભંડારા મહોત્સવની ધર્મસભામાં પરમ પૂજ્ય ધર્મ ધુરંધર મહંત શ્રી 1008 સ્વામીજી, અમર ભારતીજી, ગુરુ શ્રી ઝવેર ભારતીજી, દસનામ પૂજનિક અખાડા કમાણા મઠ તથા પરમ પૂજ્ય મહંત શ્રી ભીખાપુરીજી બાપુ ખાખીજી મહારાજની થળી લુદ્રા તથા પરમ પૂજ્ય મહંત શ્રી મુકેશગીરીજી મહારાજ સિદ્ધપુર તથા થળી જાગીર મઠમાં જેમણે અખંડ ધૂણી ધખાવી છે તેવા સર્વ સંતો અને અન્ય મહંતો તેમજ હિન્દવાણી ગોળે ગોસ્વામી ભાઈઓ બહેનો તથા સગાવાલા ભગવાન અને લુદ્રા ગ્રામજનો ભાવપૂર્વક બહોળી સંખ્યામાં પધાર્યા હતા. દરેક સંતો મહંતોનું વાતે ગાતે સ્વાગત કરવામાં આવ્યું અને સન્માન અને ભેટ પૂજા આપી અને આદર અને સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર હિન્દવાણી પરગણામાં વ્યસન મુક્તિ યુક્ત ભંડારાનું આયોજન લુદ્રા ગોસ્વામી પરિવાર દ્વારા યોજવામાં આવ્યું. આગળની રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું. હિન્દવાણી ગોળ 1-2 દ્વારા નક્કી કરવામાં આવેલ બંધારણ મુજબ લાણી મુક્ત ભંડારાની પહેલ કરવામાં આવી હતી તથા ઓઢમણા પ્રથા પર રોકડ કરવામાં આવી અને બાળકોના શિક્ષણ માટે સ્વર્ગીય જડીબેન નારાયણપુરીના પુત્ર દ્વારા રૂપિયા 11,000નું દાન હિન્દવાણી પરગણાના આગેવાનોને અર્પણ કરવામાં આવ્યું, જેને સમગ્ર સમાજ અને સંતો મહંતોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા અને શુભકામનાઓ પાઠવી અને સમગ્ર લુદ્રા ગોસ્વામી પરિવાર દ્વારા જે પહેલ કરવામાં આવી હતી તેને સમગ્ર સમાજે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
કડક પકડી રાખ્યું અને અમલ થવા દીધો. જો આવી રીતે સમાજનો વિકાસ થશે, આવા અમલ, આવા બંધારણોનો જો સદુપયોગ થશે તો જ સમાજનો વિકાસ થશે. એટલે આજે આ ગોસ્વામી પરિવાર અને ગોસ્વામી સમાજ એ હવે એવું લાગે છે કે શિક્ષણની તરફ આગળ વધી રહ્યો છે. સમાજની અંદર યુવા વર્ગ આગળ આવી રહ્યો છે અને વડીલો પણ એમને આશીર્વાદ આપી રહ્યા છે. એટલે બાપુ, અમારી આ સમાજ વતી આપ પધાર્યા છો તો આપને પણ અમે ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન આપીએ છીએ. સમાજનો વિકાસ થાય, સમાજ આગળ વધે, એ જ પ્રગતિ અમે ભોળાનાથ પાસે રાખીએ છીએ. વધુ સમાજની અંદર યુવા વર્ગ, બેન દીકરીઓ ભણે, આ દરેક સમાજની દીકરીઓ ભણીને આગળ આવી રહી છે, તો આપણા સમાજમાં પણ આપણી દીકરીઓ ભણી અને સારી સારી પોસ્ટ ઉપર પ્રગતિ કરે એવી ભોળાનાથ પાસે આપણે પ્રાર્થના કરીએ છીએ. અને આપણે ભોળાનાથ પાસે આશા રાખીએ કે આપણા સમાજને પણ દરેક સમાજની હરોળમાં સમકક્ષ ઊભો રહેવાની શક્તિ ભોળાનાથ આપે એવી. અસ્તુ. ઓમ નમો નારાયણ.